આજે એકવીસમી જાન્યુઆરીએ નવમો પાટોત્સવ હતો અને એ પાટોત્સવના ભાગરૂપે અમારી જે સંગઠનની ટીમ છે અમે લાસ્ટ એ આઠથી નવ મહિનાથી અમે મહેનત કરતા હતા અને ઘણા બધા ગામડાઓ સુધી પહોંચ્યા જિલ્લાઓ સુધી પહોંચ્યા અને આજનો દિવસ અમારા બધા માટે બહુ સારો દિવસ હતો અને એનું કારણ એ હતું કે આજે અમે અમારા જિલ્લા કન્વીનર અને તાલુકા કન્વીનરની જાહેરાત કરવા જઈ રહ્યા હતા મને જે અધ્યક્ષ સંગઠન અધ્યક્ષ બનાવવામાં આવી એ પણ ભાઈની વડપણ હેઠળ એમના ચેરમેન પદના નીચે અમારા આવા સંગઠન જેવા બીજા ઘણા પ્રકલ્પો ચાલે છે જેમાંથી એકમાં મને સંગઠન અધ્યક્ષ બનાવી અને એવી હોદ્દાની રૂએ સી આમાં એ જોવાની વાત એ છે કે ખોડલધામ ટ્રસ્ટ એ હંમેશા કમિટીઓથી ચાલતું આવે છે હોદ્દાના ભાગરૂપે કન્વીનર સહકન્વીનર બનતા હોય અને બદલાતા હોય તો દર વર્ષે બે વર્ષે હોદ્દાના ભાગરૂપે દરેક જણ આવે અને દરેક જણ કામ કરે આ એક એવી સંસ્થા છે જે ડિસિપ્લિનથી ચાલે છે અને સિસ્ટમથી ચાલે છે એટલે હું મીડિયાને અનુરોધ કરીશ કે જે ખોટી વાતોને પ્રચાર થઈ રહ્યો છે એ ના થવો જોઈએ કારણ કે જે મેં મા ખોડલની સાક્ષીમાં અમે લોકોએ અમે આ કામ કરી રહ્યા છે એની પવિત્રતા જળવાય એટલો અનુરોધ હું તમને બધાને ચોક્કસ કરું છું બીજી વાત આજે જેનીબેનને પણ જેનીબેન ઠુમરને પણ ટ્રસ્ટી બનાવવામાં આવ્યા અને એ બી કેમ આટલા વખતથી એ પણ અમારી સાથે સંગઠનમાં મહેનત કરે છે તો આજે બીજી એક બહેનને ટ્રસ્ટી બનાવ્યા એક બહેન તરીકે મને પહેલી ટ્રસ્ટી બનાવેલા આજે બીજી બહેન ટ્રસ્ટી બન્યા અને એનાથી બી વધારે આનંદ એ કે આટલી બધી મહેનત જે જે લોકો કરે છે એને હોદ્દા મળી રહ્યા છે આજે અમારો નાનામાં નાનો કાર્યકર ખુશ છે અને એનું કારણ એ છે કે એમને એનું પદ મળ્યું અને આજે અમે એટલા માટે ખુશ છીએ કે અમે આટલી મહેનત કરી અને અમારું જે સંગઠનની અમને જે સ્પીડ જોઈતી હતી એ સ્પીડ આજના કાર્યક્રમની સક્સેસથી અમને મળશે આમાં એક વસ્તુ તમને કહું કે અને તમે બીજા રસ્તે લઈ જવાની કોશિશ જ ના કરશો હું તમારા બધા જોડે અપેક્ષા રાખું છું કે આ કોશિશ ના હોવી જોઈએ સીએમ બનવું ના બનવું તમારા કે મારા હાથમાં કશું નથી અનારબેનની પર્સનલ ઈચ્છાની બી અહીંયા કોઈ વાત નથી થતી જ્યારે હું એક ટ્રસ્ટી તરીકે અહીંયા બેઠી છું ખોટલ તમને પ્રિમાઇસિસમાં બેઠી છું તો મને એટલી ગંભીરતા છે કે હું ખોડલધામ વિશે વાત કરું મારી પર્સનલ વાત અહીંયા ક્યાંય આવતી જ નથી આનાથી મને તો એવું ઊંધું દેખાય છે ને તમે એક વસ્તુ જુઓ કે ખોડલધામ ટ્રસ્ટ તો વર્ષોથી કામ કરે છે છેલ્લા નવ વર્ષથી કામ કરે છે અને દર વખતે ખોડલધામ લેવા પટેલ સમાજમાંથી કોંગ્રેસ બીજેપી હોય કે આપ હોય બધાને ટિકિટો મળે છે તો સ્વાભાવિક છે કે એ મુદ્દો ઉઠવાનો છે પણ એનો અર્થ એવો નથી કે કોઈની પાસે ખોડલધામ ટિકિટ માંગવા જાય છે તો એ એમાં થોડો ફરક છે તમે જે કહો છો એમાં રાજકીય પક્ષોમાં જે છે એ લોકો ખોડલધામમાં આવી અને સભ્ય બને છે તમે સમજો પહેલાં એવું એવું છે જ નહીં કે અહીંયા ખોડલધામમાંથી ત્યાં ઉપર જવાય છે રાજકીય પક્ષોમાંથી ઘણા બધા લોકો છે કે જે લોકો ખોડલધામમાં આવી અને સભ્ય બને છે અને સ્વાભાવિક રીતે સક્ષમતા જ્યાં હોય ને ત્યાં બધે હોદ્દો તો મળે છે તમે મને ચોત્રીસ વરસથી બધે જ વખતે ન્યૂઝે મારા માટે લખ્યું છે કોમન વસ્તુ છે જ્યારે પણ ઇલેક્શન આવે છે ત્યારે મને તમે બધા ખાલી મીડિયા ટિકિટ આપે છે સાચી વાત છે પ્રોફાઇલ મારી ક્યારેય બની જ નથી અને મારે માંગવી હોય તો મને આ આ રસ્તે કે આ રસ્તે જવાની જરૂર દેખાય છે આપ સૌને હું તમને પૂછું છું એવું કાંઈ છે જ નહીં તો મને હું ચોત્રીસ વર્ષથી સેવામાં કરું છું હું જેટલું બી કામ કરું છું હૃદયથી કરતી હોઉં છું મારી સંસ્થાઓ જોઈ લો તમે કે હું જ્યાં પણ ક્યાંય બી નાનું મોટું મેં પદ લીધું છે ક્યારેય કોઈ બે વસ્તુ મેં ભેગી નથી કરી અને એ ગંભીરતાથી આટલા વર્ષોથી હું કામ કરી રહી છું જો હું તમને એક વસ્તુ કહું કે આ અત્યારે જે વાત કરવી છે ને એ વાત એટલું ચોક્કસ કહીશ કે મને તમારા થકી એક જ વાત જોઈએ છે કે લેવા પટેલ સમાજના નાનામાં નાના ઘર સુધી એટલો મેસેજ જાય કે આ એક એવો સક્ષમ સમાજ છે કે જે તમને તમારા સુધી પહોંચવાની કોશિશ કરી રહ્યો છે અમને જોઈએ છે કે અમારી નાનામાં નાની વિધવા ત્યાં બહેનો અમારા યુવાનો અમારા બાળકો જે મોટા થઈ રહ્યા છે કદાચ જેને અમારા સમાજના હેલ્પની જરૂર છે ને એ હેલ્પ તમારા થકી પહોંચે બસ એ જ અમારી અપેક્ષા છે પડકારો સ્વાભાવિક છે કે ગામ અલગ છે ગોળ અલગ છે સમજો છો ને અને અહીંયા તો હું જોઉં છું કે કાઠિયાવાડમાં અટકો પ્રમાણે સમાજો અલગ છે અને બધાના પોતપોતાના અલગ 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 સમાજોમાં અલગ અલગ નેતાઓ છે સ્વાભાવિક રીતે બધાને એક પ્લેટફોર્મ પર લાવવા માટે દરેક જણની વિચારસરણીને ભેગી કરવી પડે અને એના માટે અમે જઈએ એમની સાથે બેસીએ એમની જોડે વાટાઘાટો કરીએ ત્યારે બધા એકબીજા સાથે મળે છે અને ભેગા થાય છે એટલે પડકારો તો બધે જ છે મારી અહીંયા ટ્રસ્ટી તરીકે નિમણૂંક થઈ એ પછી ઇલેક્શન એક આવીને ગયું તો એ જવાબ નથી એ તો દરેક દરેક સમાજની વિષ હોય કે એના લોકો અલગ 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 ક્ષેત્રોમાં આગળ વધે એને જુદી રીતે ના લઈ શકાય આજની બે હજાર છવ્વીસની ખોડલધામ કન્વીનર મીટ કે જે કાગળ મુકામે થઈ એમાં આખાએ ગુજરાતના ચોત્રીસ જિલ્લાઓમાંથી એકત્રીસ જિલ્લાનું સંગઠન ડિક્લેર થયું સાથે સાથે ફક્ત ગુજરાત નહીં પણ દેશના અનેક રાજ્યમાં પણ ખોડલધામ સંગઠનની આજે જાહેરાત કરવામાં આવી અને દેશથી પણ સીમાડાઓ વટાવીને વિદેશમાં કે જ્યાં લંડનમાં પણ ખોડલધામ મંદિરની સ્થાપના થશે અમેરિકા હોય નેરોબી હોય અને બીજા બધા ઘણા બધા કન્ટ્રીમાંથી લોકોએ સામે ચાલીને ખોડલધામ સંગઠનનો વ્યાપ દેશ વિદેશમાં લઈ જવા માટેની તૈયારી દર્શાવી આજની સંગઠનની જે મીટ હતી એનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે ખોડલધામના સંગઠન થકી તાલુકાના કન્વીનરો થકી ગ્રામ સમિતિ અને ગામમાં વસતા એક એક પરિવાર અને એવી જ રીતે શહેરમાં વોર્ડ સમિતિ અને સોસાયટી સમિતિ થકી એક એક પરિવારના સુધી સંગઠનનો વ્યાપ અમે પહોંચાડી શકીએ જેથી કરીને કોઈ પણ ઘરમાં પટેલ સમાજ કે જે ખોડલધામના નેજા હેઠળ પોતાને પડતી કોઈ પણ મુશ્કેલીઓનું સમાધાન લેવા માટે ઈચ્છતું હોય તો અમે એમના સુધી અમારો અવાજ પહોંચાડી શકીએ કે એમનો અવાજ જે પ્લેટફોર્મ પર લઈ જવો હોય એના ત્યાં સુધી લઈ જઈ શકીએ આજે જે સંગઠન ડિક્લેરેશન પાંચ જણની કમિટી આપના માધ્યમથી કહેવા માગીશ કે પાંચ જણની કમિટી છેલ્લા નવ મહિનાથી કાર્યરત હતી જેમાં ટ્રસ્ટી શ્રી મનોજભાઈ સાકરિયા પણ હતા એ પાંચ જણની સમિતિમાં હસમુખભાઈ લુણાગરિયા કે જે ખોડલધામ સમ ખોડલધામ સંસ્થાની સ્થાપના થઈ ત્યારથી પોતાની કામગીરી અને ફરજ બજાવી રહ્યા છે ગોપાલભાઈ રૂપાપરા અને એમના પછી બેનની ટ્રસ્ટી તરીકે નિમણૂક થઈ ત્યારથી કાર્યરત અને છેલ્લા એક વર્ષથી હું પોતે એમ અમારી પાંચ જણની કમિટી છેલ્લા એક વર્ષથી સંગઠનનું કાર્ય કરી રહી હતી આ એક વર્ષના કાર્ય કર્યા બાદ આખું એ સંગઠન આજે જ્યારે જાહેરાત કરી ત્યારે એ સંગઠનના જાહેરાત બાદ બેનને સંગઠન કમિટીના અમારા હેડ તરીકે અને આખા સંગઠનનું કોઈ પણ વ્યક્તિ એક સુકાન સંભાળે તો ખૂબ સુપેરે નિર્ણય લઈ શકાય એ જવાબદારી અને ફરજોના વહેંચણી બાબતે આજે એમની નિમણૂંક થઈ છે એટલે આપના માધ્યમથી હું વિનંતી કરું છું કે ગુજરાતના દરેક ઘર સુધી એ સંદેશો પહોંચાડે કે ખોડલધામ સંગઠનનો વ્યાપ ફક્ત ગુજરાતમાં નહીં દેશ દેશમાં નહીં પણ વિદેશોમાં પણ અમે કરવા જઈ રહ્યા છે અને એને રાજકીય કોઈ પણ કાવા દાવા કે કોઈપણ સંદેશના આપના માધ્યમથી ન મળે એવી આશા ખોડલધામ સંસ્થા વતી ખોડલધામના એક સક્રિય કાર્યકર્તા તરીકે આપના પાસે વ્યક્ત કરું છું અને આપ સૌનો ખૂબ હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરું છું સંગઠનનો વ્યાપ જેટલો મજબૂત બનશે એટલો દરેક વખતે ફક્ત ખોડલધામ સંસ્થા સૌરાષ્ટ્રમાં આટલી સક્રિયપણે દરેક ઘર સુધી પહોંચેલી છે એટલે ક્યાંક એમનો જે -no, uh, તે જ છે એ તે જ ઓછું કરવા માટેનો ક્યાંય એજન્ડા તો નથી એ પણ વિચારવું પડશે અને એ આપના માધ્યમથી દરેકે વિચારવું પડશે એટલે જ્યારે સંગઠનની વાત આવતી હોય ત્યારે વિવાદોની વાત કરીને જ્યારે સંગઠન અને સમાજને એક કરવાની વાત આવતી હોય ત્યારે બીજી વાતોને ડાયવર્ટ ન કરીને આ રાજકારણ ન હોવું જોઈએ એનો સીધો દાખલો તમારી સામે અમે બંને બહેનો બેઠા છીએ કે એકનું બેકગ્રાઉન્ડ બીજી પક્ષનું છે મારું બેકગ્રાઉન્ડ બીજા પક્ષનું છે સાથે બંને ટ્રસ્ટીઓ છે એ પોતે સામાજિક રીતે પોતાના હોદ્દાઓ સુપેરે એની જવાબદારીઓ નિભાવે છે એટલે દરેક પ્રકારના સંગઠનમાં પ્રતિનિધિત્વ અને મેસેજ આપવા માટે તમારી સામે અમે બેઠા છીએ ત્યારે આપને વિનંતી કરીએ કે ખૂબ પોઝિટિવલી લોકોના કામ કેવી રીતના થઈ શકે રાજકીય પક્ષો કે બીજા રાજકીય નેતાઓની કિન્ના ખોરીથી દૂર રાખીને લોકોને મદદ કરી શકે એવું સંગઠન અને સમાજ અને સંસ્થા કામ કરવાનો નિર્ધાર સાથે આજે આ સંગઠનની મીટ કરી છે તો આપના માધ્યમથી આ સંદેશ સંદેશ ઘર સુધી પહોંચે એવી વિનંતી પણ છે અત્યારે તમે તમે શું કામ ડાયવર્ટ કરવા માંગો છો કોઈ પણ વાત ત્રણ ત્રીજી વખત બોલી રહી છું કે જ્યારે સંગઠનની સમાજની ને જે સંસ્થાની વાત કરે છે આજની પ્રેસ કોન્ફરન્સ માધ્યમ આપના માધ્યમથી જે સંદેશ આપવા માંગીએ છીએ છે કે ઘર ઘર સુધી તો એક વ્યક્તિના નામને કોઈ પણ કોઈપણ રીતના એક વ્યક્તિના નામ કે કોઈ બીજી રીતના કોઈ વિવાદો લોકો સુધી ન પહોંચે એવી હું આશા અને વિનંતી બંને વ્યક્ત કરું છું થેન્ક યુ સંગઠનની અમારી સંગઠનની ટીમનો ગોલ છે આ કારણ કે અમે સાથે કામ કરી રહ્યા છે એક તો આપણે જે વાત કરીએ કે બી ગામ અને વોર્ડ અને સોસાયટી સુધી સંગઠન પહોંચે બીજું શિક્ષણ આરોગ્ય અને કૃષિ આ ત્રણ સેક્ટર સાથે ખોડલધામ ટ્રસ્ટ કામ કરી રહ્યું છે એમાં જ અમે વધારેને વધારે પ્રકલ્પો સુધી પહોંચીએ અમારા બાળકોની દિશા યુવાનોની દિશા પકડાયેલી રહે બહેનોના જેટલા બી સામાજિક ઇસ્યુઝ છે એ બહેનોના સામાજિક ઇસ્યુઝમાં એ ચાહે સ્કિલ ડેવલપમેન્ટ હોય કે પછી એ લોકો સાથે કોઈ બી પ્રોબ્લેમ હોય તો મેરેજ બ્યુરો છે કે સમાધાન પંચ છે જે વર્ષોથી અહીંયા ચાલુ આવ્યું છે એ દરેકે દરેક પ્રવૃત્તિઓ અમે કરવા માગીએ છીએ કૃષિ ક્ષેત્રે બી અમે પ્રવૃત્તિ કરવા માગીએ છીએ કે ઓર્ગેનિક ફાર્મિંગ તરફ કેવી રીતે જાય અને એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં વધારેને વધારે ખેડૂતો કેવી રીતે જોડાય બહુ પોઝિટિવલી મુદ્દાઓ તૈયાર કર્યા છે આના પછી અમારા જિલ્લા કન્વીનરોની બે દિવસનું ઓરિયન્ટેશન અમે કરવા માગીએ છીએ એ ઓરિએન્ટેશનમાં એ લોકોને એક પ્રકારની ટ્રેનિંગ આપવામાં આવશે કે જેનાથી આ મુદ્દાઓને અમે નીચે સુધી કેવી રીતે લઈને જઈ શકીશું